હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા દ્વારા ભરૂચ જિલ્લા ભાજપના નવા નિયુક્ત પ્રમુખ પ્રકાશભાઈ modi સાહેબનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રગટેશ્વર મહાદેવ મંદિરમાં પાંજરાપોળ ખાતે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદીના હસ્તે પ્રગટેશ્વર દાદાની પૂજા, સંધ્યા આરતી કરવામાં આવી. ફટાકડા ફોડી ઢોલ નગારાના તાલે ભવ્ય સત્કાર સમારંભ રાખવામાં આવ્યો. કાર્યક્રમના શરૂઆતથી અંત સુધી જય શ્રી રામ અને વંદે માતરમના જયઘોષથી સમગ્ર વાતાવરણ કેસરિયામય રહ્યું હતું. સતત ગુલાબના ફૂલોની વર્ષા, ભવ્ય ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. ઐતિહાસિક પ્રસંગે હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લાના દરેક તાલુકાના હોદ્દેદાર ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હિન્દુ ધર્મ સેનાના આદિવાસી સમાજ દ્વારા તીર કામઠું, દલિત સમાજ દ્વારા ત્રિશૂળ, ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા તલવાર અને પાઘડી, ભરવાડ સમાજ દ્વારા રુદ્રાક્ષની માળા, મિસ્ત્રી સમાજ દ્વારા શંખ, બ્રાહ્મણ સમાજ દ્વારા માતાજીની ચુંદડી, પાટીદાર સમાજ દ્વારા સરદાર વલ્લભભાઈનો ફોટો, કોળી પટેલ સમાજ દ્વારા ભગવદ્ ગીતા સ્મૃતિ ચિહ્ન રૂપે આપી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે લાડલી બહેનોને પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદીના હસ્તે સાડીનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રયાગરાજ સિંહ વાસિયાએ પધારેલા મહેમાનોએ માતા બહેનોનું શબ્દરૂપી સ્વાગત કરી હિન્દુ ધર્મ સેના gujarat પ્રદેશ સંરક્ષણ શ્રી દેવુભા કાઠીબાપુએ પોતાના પ્રવચનમાં હિન્દુ ધર્મ સેનાની સમગ્ર જિલ્લામાં હિન્દુ સમાજના 18 વર્ણ સાથે રાખી કરાતી ધર્મ, રાષ્ટ્ર રક્ષા, ગૌ રક્ષા, આ પૂજિત મંદિરોનું પુનર્નિર્માણ કરી પૂજિત કરવાની કામગીરીને બિરદાવી હતી. પ્રમુખ શ્રીના હસ્તે પ્રગટેશ્વર મહાદેવની પૂજા આરતી કરાવી ભવ્ય સ્વાગત કરાતા પ્રમુખ ભાવ વિભોર થઈ હિન્દુ ધર્મ સેના ઉપસ્થિત જનમેદની દિલથી આભાર વ્યક્ત કર્યો છે. હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા ધર્મ રક્ષા, રાષ્ટ્ર રક્ષા, ગૌરક્ષા, મઠ મંદિરની સુરક્ષા સેવાની કામગીરીને બિરદાવી હિન્દુ ધર્મ સેનાના હિન્દુ સમાજ માટે કાર્ય માટે અડધી રાત્રે પોતે પ્રત્યક્ષ પરોક્ષ હાજર રહેવાની ખાતરી આપી છે. ધર્મસેના ભરૂચ શહેર પ્રમુખ રાહુલ વસાવાએ સમગ્ર કાર્યક્રમનું સંકલન અને સંચાલન સુરક્ષા ઢુબે પૂર્ણ કર્યું છે. હિન્દુ ધર્મ સેના દક્ષિણ gujarat પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા ઉપસ્થિત હિન્દુ ધર્મપ્રેમી જનતા જનાદર મહેમાન અને પ્રમુખ પ્રકાશભાઈ મોદીના દિલથી આભાર વ્યક્ત કર્યો છે. હિન્દુ ધર્મ સેનાના અગ્રણીઓ પ્રગટેશ્વર મહાદેવના મંદિરના મહંત રાજુભાઈ ભગત, આ વિસ્તારના કોર્પોરેટર પ્રવીણભાઈ પટેલ, જંબુસરથી ડોક્ટર પ્રવીણભાઈ રાહુલજી, સુરેશભાઈ પટેલ, હરેન્દ્રસિંહ ખેર, જયરાજસિંહ રાજ પ્રમુખ વાલિયા, અંબુભાઈ વસાવા, રજનીકાંત પટેલ, મનોહરસિંહ પરમાર, જિલ્લા મહામંત્રી વિરલાભાઈ ગોહિલ, શંભુભાઈ મિસ્ત્રી, ઉમેશભાઈ મિસ્ત્રી, અજયભાઈ દવે, યોગેશભાઈ બોલેરાવ, આમોદ પ્રમુખ દિગુભા રાઠોડ, અંકલેશ્વર પ્રમુખ રોકીભાઈ ઘોઘા પરમાર, રાજેન્દ્રસિંહ મહિડા, ઝઘડિયાથી ગજેન્દ્રસિંહ પિલુદરિયા, નેત્રંગ ઉપેન્દ્રસિંહ દોડિયા. કાર્યક્રમના અંતે પધારેલા મહેમાનો, ભાઈઓ બહેનો સ્વયંભૂ પ્રગટેશ્વર મહાદેવના ચરણમાં ભોજન પ્રસાદી લઈ છૂટા પડ્યા હતા. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.